જમરૂખ ને ચીકુ એટલા બધા જમરૂખ લાવ્યા ક્યાંથી?
વાડી હાલો જમરૂક ખાવું છે શીકુ?
આ જો મમ્મી હવે ચા ના ભાણા કરે છે, ચા અને આ નાસ્તો. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. મારે તો કાંઈ નથી કરવાનું, આજે તો ચીકુનો વારો છે એટલે મમ્મી ને પપ્પા ને એ બધા ચીકુ પાડે છે. એમાંય તે એ દુકાને ગયા, એને દુકાનના કામથી બહારે જવાનું હતું તો એ બહાર ગયા છે, એટલે પપ્પાને દુકાને જવું પડ્યું. એટલે પપ્પા દુકાને ગયા છે અને મમ્મી એકલા ચીકુ પાડે છે. તો કે હું એકલી એકલી ક્યારે પાડી રહીશ, તો વળી દાળિયું કરવા ગયા, તો દાળિયું થઈ ગયું છે એટલે મમ્મીને એક મારે દાળિયું એ બે થઈ અને વાડીએ ગયા છે પહેલાં ચીકુ પાડવા. હવે વાડીએથી ચીકુ પાડીને આવશે પછી અહીંયા ચીકુ પાડશે. તો હવાર હવારમાં ફટાફટ શાક રોટલા ને બધું બનાવી અને દાળી હતું એટલે વહેલા હાર વહી ગયા છે ચીકુ પાડવા. અને આ જો ઢોરને નિરણ ને એવું બધું કરીને ગયા છે. અને હવે હું પાવશું અત્યારે, અત્યારે તો દસ વાગવા આવ્યા છે એટલે ઢોરને પાઈ લીધા છે બધાયને. હવે પાછી એક એક નિરણ કરી દઉં. કરી દીધી છે ભેંસુને, જો બધી ખાય છે. હવે આજ તો મારા માટે મમ્મી કાંઈ કામ રાખીને ગયા નથી. સવારે હું ઉઠી ત્યાં શાક રોટલા બધું બની ગયું, હંજવારી ફળિયા બધુંય કરી નાખ્યું. મને કે તમારે કાંઈ નથી કરવું. તો અને સવાર સવારમાં એ ગયા ને દાડીએ, વાડીએ ગયા ને દાડિયાની હારે, એ પેલા જો કેટલા કપડાં ધોતા ગયા. અહીંયા છે, સામે છે, બધે લાગત કપડાં સુકાય છે. એ સવાર સવારમાં વહેલા ઉઠ્યા હતા આજે ચાર વાગે. એ કે કાંઈ કરવું ન પડે ને એમ મારે, એટલે એ બધું કામ કરીને ગયા છે. એટલે હું મારે કાંઈ કામ નથી ભેંસુને નીરવા સિવાય. એટલે ભેંસુને પાયે લીધી મેં, મને કે પાતા નહીં, હું બપોર આવીને પાઈશ. જોવો આ બધા કપડાં, બધા કેટલા કપડાં વહેલા હાર ધોઈને વયા ગયા. તો મારે કાંઈ કામ રહ્યું નથી ભેંસુને નીરવા સિવાય. તો ભેંસ તો નિરણ ખાઈ જાય ત્યાં સુધી શું કરું, કાંઈ નહીં, ઘડીક હવે આરામ કરી લઉં, બીજું તો શું કરું. હજી તો બપોર થવાને વાર છે એટલે નવરા નવરા કાંઈ કામ નથી, તો ભૂખ લાગી. તો જો આ નાસ્તાનો ડબ્બો લઈ આવી છું અને એમાંથી આ બધું હવે નાસ્તો ખોલીને બેઠી છું. આવશે બપોર પછી આવીશ એટલે બે અઢી વાગે આવશે એમ કીધું છે. તો ત્યાં સુધીમાં થોડુંક રોડવાઈ જાય તો હારો હારે બપોરે ખવાઈ જાય, નહીંતર વહેલી ભૂખ લાગે. તો જો આ બીજો ડબ્બો લઈ આવી છું. આ ડબ્બામાં ચેવડો છે જે બનાવ્યો તો ઘરે ઈ. તો હવે આ નાસ્તામાં મેં લીધું છે આ ચેવડો, ખાખરા, ખારી અને આ થોડોક તીખો ચેવડો. આ ઘરે બનાવ્યો છે, આ ગળો છે. મને તો ગળો ચેવડો ભાવે એટલે ઘરે ગળો બનાવીને આ થોડોક આજે તીખો ચેવડો આવે એ છે. તો હવે નાસ્તો કરી લઈ.
આ નાસ્તો તો ન કહેવાય થાળી ભરી એટલે, પણ શું કે આ શિયાળો છે એટલે ભૂખ બહુ લાગે અને નવરા નવરા વધારે ભૂખ લાગે. તો હાલો હવે હું નાસ્તો કરી લઉં પહેલાં. તો જો હવે અઢી વાગ્યા છે અને મમ્મીને એ આવવાની તૈયારીમાં છે. આ જો એક ફેરો અહીંયા નાખી ગયા છે આ ચીકુડાનો, આ બે ગુણ ને આ એક પોટકીમાં બાંધેલા છે, આટલા ગાડી ઉપર આવી ગયા છે. હવે મમ્મી અને એ બેન જે દાડિયા છે એ બે આવે છે અને હજી ઘરે પાડવાના બાકી છે. જે અહીંયા ઘરે છે ઘરની ચીકુડીયું છે ત્યાં ચીકુ પાડવાના બાકી છે, તો પછી એ ચીકુ પાડવા માંડે. આ જો મીંદડી બેન આવીને બેસી ગયા છે તડકાના. એ મિની બેન, હમ જો હવે ત્રણ વાગ્યા અને ફાઇનલ હવે મમ્મી આવી ગયા છે ખેતરમાંથી. હવે એ એકલા આવ્યા છે, માથે ચીકુ જે હોય એનું પોટકું એક હતું ને પપ્પા લાવ્યા હતા ગાડી ઉપર, એને જેમ એવું ચીકુનું પોટકું માથા ઉપર લઈને આવ્યા છે. એટલે આવીને જો બેસી ગયા છે. હવે જે દાડિયું હતું હારે એ એને કીધું છે કે તમે જમી આવો એમ. હા જો આવીને બેઠા છે.
જાનવી જાનવી એવું હાલો જમરૂક ખાવું છે?
હો
શીકુ
જમરૂક ને ચીકુ એટલા બધા જમરૂક લાવ્યા ક્યાંથી?
વાડીએથી લાવી. શીકુ ખાવું છે? જમરૂક
ચીકુ સુધારો ને
સારું છે,
સહી પાકલ છે બધા અહીંયા, એટલા બધા જમરૂક અહીંયા.
બધા પાકલ છે. લ્યો, હા બહુ જ વાદળા છે ને એટલે જમરૂક બહુ જ તે ખરી ગયા, હંધારા પાકી ગયા બહુ જ.
હા તો જો અમાર વાડીએ એક ચીકુડી છે, અરે આ જમરૂખડી, એક જમરૂખડી છે, પણ એક જમરૂખડીમાંથી કેટલા જોયો તમે, આટલા જમરૂખ ઉતરા છે. એ તું શું કામ આવી? જો આ એક ખાટલે ચડી ગઈ છે, ચીકુ ખાવા આવી છે. હવે એ ત્યાં
હાલ મીનો ઓલા કર લેજે. જો
એને ઈ કૂણો લાગે ને એટલે ત્યાં હુવા ગઈ, અહીંયા એને વાગે આ ખાટલા ઉપર તડકે બેહવા ગઈ.
તડકી છે ને એટલે તડકી બે વાગે.
તો હાલો હવે અમે ચીકુને જમરૂખ થોડુંક થોડુંક ખાઈ લઈ, હજી મમ્મીને તો જમવાનું બાકી છે, એટલે પછી આ ચીકુ ખાય અને પછી જમી લઈ. કરવા માટે આ મમ્મી પાથરે છે કપડું, આની ઉપર બધાય ચીકુને પાથ સુકવવા માટે પાથરવાના એમ, એટલે બધાય થોરવાળા હોય એ સુકાઈ જાય. જો આજે તો પાડો બહુ તરસ્યો થયો છે. જો આજ આખી અડધી ડોલ હતી એ ભરીને પી ગયો છે પાણી. સવારે અડધી ડોલ પી ગયો તો, અને અત્યારે બોલતો તો એને પાણી પીવું તું એટલે. સવાર મમ્મી તમે આખો પૂળો નીરીને ગયા હતા ને, તમે કીધું તું ને વધાઈ ઓલી ભેંસને નાખી દેજો, તો પાડાએ કાંઈ વધાર્યો જ નહીં, બોલો આખો પૂળો ખાઈ ગયો. મેં કીધું જરાક વધારે તો ઓગા ઓલીને ઓલી નાની ભેંસને નીરું, પણ આખો પૂળો ખાઈ ગયો એટલે ત્યાં તરસ્યો થયો લાગે.
ઓહો
અને બપોરે મેં આગળ નીરો ત્યારે બીજો પૂળો ખાઈ ગયો, એટલે ખરેખરો તરસ્યો થયો લાગે આજ.
જો હવે વાડીએથી પાડીને વહી આવ્યા છે મમ્મી ને એ બે, અને અહીંયા જો મમ્મી ઉપર ચડ્યા છે. આ નીચે જો આટલા ચીકુ પાડી દીધા છે. અને હું આ જો કપડાનો ઢગલો લઈને બેઠી છું કપડાં હંકેલવા, કારણ કે મારે તો બેઠું બેઠું જ કામ કરવાનું હોય. અને આવડા જે છે એ મારી જેઠાણી છે. હા, મારી જેઠાણી થાય ઈ. કવડા મોટા જોઈ જાઓ. મમ્મી જો ઉપર પાડે. બે તગારા વાહિંદુ થયું છે, એક નાખી આવ્યા છે અને આ એક જો બીજું તગારું નાખવા જાય છે રોડે. એટલે હવે એને વાહિંદુ પૂરું થઈ જાય એટલે ઈ પાછા મમ્મીને ચીકુ પડાવવા માંડશે. મમ્મી તમે તો ઘણા પાડ નાખ્યા ઘડીક વારમાં, હજી સેડા જ છો, ચા કેટલા પાડ દીધા હેઠે જો પથારો થઈ ગયો ચીકુનો. તમે તો આમાં દેખાતાય નથી. હા હાલો પછી હાલો, પાંચ વાગી ગયા, દોવા નથી હે ને? આજ તો આ જો ચીકુનું કામ છે એટલે આ ભેંસું દોવાનું મોડું થવાનું છે, કારણ કે આ ચીકુને તો હજી ઘણી વાર લાગશે, ઘસશે પછી રકમ કરશે એવું બધું કરશે, જ્યાં દોવાના થઈ જવાનું છે મોડું. તો જો હવે મમ્મી ભેંસ દોવા આવી રહ્યા છે, ધીમે ધીમે ડોલ ભરાવા માંડી છે. એટલે હવે ભેંસ દોઈ લે એટલે હવે ચા પાણી કરી લે. ત્યાં મારા જેઠાણી ગયા છે અહીંયા ચીકુ વીણવા, જે પાડ્યા હતા ને અહીંયા ખેતરમાં એ બધા વીણીને વહી આવે ત્યાં સુધીમાં આ ભેંસ આખી દોવાઈ જાય, પછી ચા પી લઈ, પછી ચા પીને ઘડીક પોરો ખાઈ લઈ. પછી હવે સાંજનો ટાઈમ થઈ ગયો એટલે મારા ભાભી ઈવડાઈ જે છે એ વયા જાહે એના ઘરે, અને હું ને મમ્મી પછી આ ચીકુનું મમ્મી કરશે અને હું આજ તો દાળ ઢોકળી બનાવવાનો વિચાર છે, તો દાળ ને એવું બાફીશ. આજ તો અમે જમવામાં ત્રણ જ જણા છીએ, હું મમ્મી ને પપ્પા. એ તો દુકાનના કામેથી બહાર ગયેલા છે એટલે અમારે ત્રણનું જ બનાવવાનું છે, થોડુંક અમથું, એમાં કાંઈ વાર લાગશે નહીં. તો જો મારા જેઠાણી આવી ગયા છે, એ ખેતરમાંથી ચીકુ ભેગા કરીને જો એ આવે છે તગારું માથે લઈને. જોવો તમે ચીકુડા બધા ભરીને લેતા આવ્યા. બધા આવી ગયા કે હજી બાકી? હજી બાકી છે, હજી એક તગારું થાહે. સારું તો હાલો, જો ભેંસ દવાઈ ગઈ છે એટલે હવે ચા પી લઈ. આ ચીકુની જે આ પોટકી હતી, આ સલાખો કહેવાય, એ બાંધેલી હતી, એ હવે ખોલી નાખી છે. હવે જે ગુણ બાંધેલી છે મોટી મોટી એ બાકી છે. ગુણ લેવા હે મમ્મી એકલા?
તગાર તગાર કાઢ લે.
તગાર તગાર કાઢવા એમ ને, નકર તો લેવા હે નહીં. જુઓ તગારે તગારે આખી ગુણ ખાલી કરીને લઈ લઈ, કારણ કે આખી ગુણ એકલાથી તો કાંઈ ઉચકાય નહીં. તો જો તગારું ભરીને નાખવા જાય છે.
ઓલું તગારું ઉતારી માથે લઈ.
હમ જો આ ચીકુ બધા આ વાડીના છે, હજી અહીંના તો બાકી છે. જો હાંજ થઈ ગઈ છે. આ બધા ચીકુ તો મમ્મી પાડીને ઉતરી ગયા છે. એમાંથી જો એક રકમ સામે બાંધી લીધી છે, આ પેલી રકમ. અને અને સૌથી છેલ્લી રકમ જે હોય નાના ચીકુની, એ આ છેલ્લી રકમ એ જો અહીંયા ભરી છે. અને બાકી હજી આ બધા જે પાથરેલા હતા ઉપરથી પાડ્યા હતા એ તો હજી સુકાવાના બાકી છે, એટલે એમાંથી જે નીકળે પછી રકમ પ્રમાણે એમાં નાખી દઈશું. એટલે એ તો હજી આમનામ છે. અને હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, એટલે મમ્મી કે ચીકુ ઘડીક ભલે સુકાતા, એ ભેંસ દોવા બેઠા છે. જોઈજો પાડાને બાંધી દીધો છે સામે, જો એ તો ખાવાય મળ્યો. આ દોવાનું શરૂ કરી દીધું છે અત્યારે હવે. અને મને તો જો બેઠા બેઠા ઠંડી લાગવા મળી, એટલે હું પહેરી એવી જર્સી, કારણ કે કામ કરી તો ઠંડી ન લાગે. અને મારે તો બેહવાનું, મારે શું કામ કરવાનું, કાંઈ નહીં. કપડાં હકેલી લીધા, જો કપડાને થપ્પો કરી દીધો છે. હવે કાંઈ કામ નથી એટલે બેઠી, એટલે બેઠા બેઠા ઠંડી લાગે. જો મમ્મી કામ કરે એટલે એને ન લાગે ઠંડી, એ જર્સી ન પહેરે, એ ક્યારેક જ પહેરે, ન કરે એને ઠંડી જ ન લાગે. સવાર ચાર વાગે ઉઠે, ઉઠીને ઘડીક વાહિંદુ કરવા માંડે ને વાળવા માંડે ને એટલે એને ત્યારેય ઠંડી ન લાગે, તો એ ત્યારેય જર્સી પહેરે જ નહીં, શાલેય ન ઓઢે, કાંઈ ન કરે. અને મારે તો મારી જેમ નવરા હોય એને ઠંડી લાગ્યા કરે. તો જો હવે ચા થઈ ગઈ છે, ભેંસ દોવાઈ ગઈ એટલે જો ચા ને
હું બેઠી ને હરખો માર નહીં આવે ને પગ ને હંધું એમ કે.
આ જો મમ્મી હવે ચા ના ભાણા કરે છે, ચા ને આ નાસ્તો ટોસ અને ખાખરા લાવીશું અત્યારે. હાલશે ને ભાભી? ટોસ ને ખાખરા
અમારે બધું હાલે. મારે તો તારે કાંઈ ના કરું, તમે મોડો રંડો કરી મને થોડું ખાઈ.
ખાવ ખાવ, લઈ લો ચા, લ્યો ગરમ ગરમ ચા, ટાઢોળાની ગરમ ગરમ હાલ લાગે.
નહીં નહીં નહીં, હવે સા પીવે ને તે ઉતારો તે હરખી બેઠી દેજો.
તો હવે ચા પીવા ઘડીક પોરો ખાઈ લે, પછી એવું થોડુંક છે કામ એ કરી લે. આ જો ને ચીકુ હજી ઘણા છે, હજી તો અહીંયા પીડા છે, પણ એ બધુંય આમાં તો બધી બહુ વાર લાગશે.